લોકસભા ચૂંટણી પહેલા જૂનાગઢ કોંગ્રેસ તૂટી છે. પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશ્વિન ખટારિયાનું રાજીનામું છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદેથી દૂર કરાઈ નારાજગી વ્યક્ત કરી છે. મઢડા ખાતે શક્તિસિંહ આવ્યા ત્યારે પણ અવગણના થઈ હતી. રાજીનામા બાદ અશ્વિન ખટારિયા કાર્યકરો સાથે બેઠક કરશે. બેઠક બાદ ભાજપમાં જોડાવું કે નહીં તેનો નિર્ણય કરાશે. ખટારિયાના રાજીનામાથી જૂનાગઢમાં રાજકીય ગરમાવો પણ આવ્યો છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદેથી પણ દૂર કરાતા તેમને નારાજગી વ્યક્ત કરી છે.
અમે સારામાં સારું પ્રદર્શન 9 તાલુકા જુનાગઢ જિલ્લામાં 6 સીટ આવી, એમાંથી 2 સીટ અમે લઈ આવ્યા હતા. છતાં એ પછી મને તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે હટાવી દેવામાં આવ્યો, કારણ કે વિધાનસભાની ટિકિટ ચૂંટણી આવતી હતી, એમાં ક્યાંક ને ક્યાંક પ્રબળ દાવેદાર તરીકે હું ઊભો થાઉં એનો કોઈ પણ રીતે મને હટાવી દેવામાં આવ્યો. એ પછી હમણાં શક્તિસિંહ ગોહિલ આવ્યા મઢડા, એ અમારી જિલ્લા પંચાયતની સીટ અમારી છે અને 20 વર્ષ થયા આવા ભાજપના જુવાળ વચ્ચે પણ અમે 4 ટર્મ થયા એ કોંગ્રેસની લઈ આવીએ છીએ. છતાં પણ મઢડા શક્તિસિંહ ગોહિલ આવ્યા તો અમને ત્યાં બોલાવવામાં પણ ન આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટીની અંદર અમને સાઇડલાઇન કરવામાં આવતા હતા અને એ કારણથી હું આજે રાજીનામું આપું છું. હવે 1થી 2 દિવસમાં હું મારા કાર્યકરો કાયમી માટે જે અમારા ભેગા રહ્યા છે એની મિટિંગ બોલાવીશ અને સૌનો જે કાંઈ અભિપ્રાય છે એ પ્રમાણે એમાં વિચારીને આગળનો પ્લાન બનાવશે.